Sardar Patel Educational Institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય સામાન્ય જ્ઞાન વિડિયો નંબર છ, આજે આપણો છઠ્ઠો લેક્ચર છે. તેમની અંદર સવાલ નંબર આપણે પહોંચ્યા છીએ એકસો ને પચીસ. એકસો પચીસમો સવાલ છે, સ્વૈચ્છિક રક્તદાન દિન કઈ તારીખે ઉજવાય છે? સ્વૈચ્છિક રક્તદાન દિન કઈ તારીખે ઉજવાય છે? તેમનો જવાબ છે બી, ચૌદ જૂન. પછીનો સવાલ છે, મહિલા અત્યાચાર વિરોધ દિન કયા વર્ષથી મનાવવામાં આવે છે? તેમનો જવાબ છે બી, ઓગણીસો ને નવ્વાણુંથી. પછી સવાલ છે, આપણા દેશમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કયા વર્ષથી શરૂ કરવામાં આવી છે? તેમનો જવાબ છે સી, બે હજાર ચારથી. પછી સવાલ છે, વિશ્વમાં પ્રતિવર્ષ દસ ડિસેમ્બર કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તેમનો જવાબ છે સી, માનવ અધિકાર દિવસ. ત્યાર પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે રમતગમત અને કમ્પ્યુટર પરિચય, તેમના થોડા સવાલો આપણે જે છે જોવાના છે. તેમાં આપણે જોઈએ એકસો ને ઓગણત્રીસમો સવાલ, તો કે ભાઈ વન ડે ક્રિકેટમાં કયા ભારતીય ક્રિકેટરે સૌથી વધુ છગ્ગા મારીને પોતાની બેવડી સદી પૂર્ણ કરી હતી? તેમનો જવાબ છે બી, રોહિત શર્મા. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ સાયના નેહવાલનું નામ કઈ રમતના ખેલાડી તરીકે જાણીતું છે? તેમનો જવાબ છે બી, બેડમિન્ટન. ત્યાર પછી છે, સુનિલ ગાવસ્કર તેની પ્રથમ ટેસ્ટ મેચ કયા રાષ્ટ્રની સામે રમ્યો છે? તેમનો જવાબ છે એ, વેસ્ટ ઇન્ડિઝ. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભારતે કયા દેશને હરાવી બે હજાર સોળ કબડ્ડી વર્લ્ડ કપ જીત્યો? તેમનો જવાબ છે બી, અફઘાનિસ્તાન. ત્યાર પછી જોઈએ તો કે એશિયન ચેમ્પિયન હોકી ટ્રોફીમાં રમનાર મહિલા હોકી ટીમમાં ભારતના કેપ્ટનનું નામ શું છે? તેમનો જવાબ છે એ, વંદના કટારિયા. પછી છે, તાજેતરમાં જ જયપુરમાં રમાયેલ રણજી ટ્રોફી ક્રિકેટમાં તેવડી સદી ફટકારનાર બીજો ગુજરાતી બેટ્સમેન કોણ છે? તેમનો જવાબ છે સી, સમિત ગોહેલ. ત્યાર પછી આપણે જોઈએ યુએસબીનું પૂરું નામ શું છે? યુએસબીનું પૂરું નામ શું છે? Universal serial bus એ. પછી છે, પ્રેઝન્ટેશન બનાવવામાં ઉપયોગી એવી રેડીમેડ ટાઇલ્સ જે ફાઇલમાં હોય છે તે ફાઇલને શું કહેવાય? તેમનો જવાબ છે બી, ટેમ્પલેટ. પછી છે, યુઝર એકાઉન્ટનું નામ કઈ જગ્યાએથી બદલી શકાય? તેમનો જવાબ છે એ, કંટ્રોલ પેનલ. પછી છે, લિનક્સમાં શબ્દ ગણવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તેમનો જવાબ છે બી, ડબલ્યુસી. પછી સવાલ છે, નીચેનામાંનું એક મીડિયા પ્લેયર નથી તે જણાવો. એમનો જવાબ છે એ, વર્લ્ડ મીડિયા પ્લેયર. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ, એચટીએમએલમાં બનાવેલ ફાઇલનું આઉટપુટ જોવા માટે શેનો ઉપયોગ થાય છે? તેમનો જવાબ છે સી, વેબ બ્રાઉઝરનો. પછીનો સવાલ છે તો કે ભાઈ, ધ સેસ્યુર્સ માટેની શોર્ટકટ કી કઈ છે? તેમનો જવાબ છે B, shift plus F seven. પછીનો સવાલ છે, એમએસ ઓફિસ પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? તેમનો જવાબ છે એ, રાઇટર. પછી છે, સ્ટીવ જોબ્સ કોમ્પ્યુટરની કઈ કંપની સાથે જોડાયેલા હતા? તેમનો જવાબ છે સી, એપલ. પછી છે, ઇન્ટરનેટને ડાયલઅપ કનેક્શનમાં ટેલિફોન લાઇન ઉપરાંત નીચેનામાંથી કયું સાધન હોવું જરૂરી છે? તેમનો જવાબ છે બી, મોડેમ. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી આપણા સવાલો રાખીએ છીએ. સરસ રીતે તમે વિડીયો જોજો અને પુસ્તકની અંદર તમે જવાબ લખજો. જય હિન્દ, જય ભારત.